vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી સાથે રિવ્યુ બેઠક યોજી હતી. vadodara એરપોર્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના ઓપરેશનનો પ્રારંભ કરવાની કામગીરી હાલ અંતિમ તબક્કામાં છે, ત્યારે vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ vadodaraથી અન્ય દેશોની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટનો સત્વરે પ્રારંભ કરવામાં આવે તેમજ દેશના અન્ય શહેરો માટે ફ્લાઇટ્સમાં વધારો કરવામાં આવે તે માટે કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ તથા રાજ્યકક્ષાના ઉડ્ડયન મંત્રી મુરલીધર માહોલ તથા અધિકારીઓ સાથે આ મુદ્દે જરૂરી ચિંતન મંથન કરી કેવી રીતે આયોજન આગળ ધપાવવામાં આવે તે બાબતે વિચાર વિમર્શ કર્યો હતો. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની રજૂઆતને પગલે કેન્દ્રીય મંત્રીએ ઉડ્ડયન ખાતાના અધિકારીઓને આ અંગે જરૂરી સૂચના પણ આપી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.